નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કપિલ શર્માને મળી ધમકી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો કેનેડામાં કપિલ શર્માના કાફેમાં ગોળીબાર બાદ હવે તેમને ધમકી મળી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ ધમકી ખાલિસ્તાનની સંગઠન શીખ ફોર જસ્ટિસ કપિલને ધમકી આપી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે પન્નુના સંગઠનને એક વિડીયો જાહેર કર્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો વિડીયોમાં કહેવામાં આવ્યું છે કે કપિલ શર્મા કેનેડામાં રોકાણ કરીને પીએમ મોદીને હિન્દુત્વ વિચારધારણા ચલાવે છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે આ વિડીયો આતંકવાદી સંગઠન એસજીએફના વડા ગુરપતવંતસિંહ પન્નુએ શેર કર્યો છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.